Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો અત્યારે આપણે વાડી આવી ગયા છીએ મારા ભાઈબંધની, એની વાડીમાં હે ને મસ્ત મજાના સીબડા છે અને સીબડા હજી છે ને ફાલ લેવાનું ચાલુ કરશે હો ભાઈ, તો આપણે ખાવાના છે પછી. અને અત્યારે આપણે અહીંયા જામફળ એકાદ બે અહીંયા ખાવાના છે. જુઓ વસ્તુ એટલે કહેવાય ને બહુ મજા આવે હો ભાઈ. નેચરલ વસ્તુ કહેવાય ભાઈ, અને નેચરલનો આનંદ છે ને કંઈક અલગ જ હોય. દરેક સિઝનનું ફ્રૂટ અહીંયા વાડીમાં છે, બધુંય ખાવાનું. જો પોપૈયા છે ને, પોપૈયા એ પણ થઈ ગયા છે. અને આ કહેવાય હાક, ઓરિજિનલ વસ્તુ કહેવાય. અને આ બધું નસીબમાં હોય એને જ મળે. વાડીનો આનંદ કંઈક અલગ જ છે. ચારેય બાજુ આ છે ને જાંબુ છે, બધાય જાંબુ ટોટલી. બહુ મજા આવે ભાઈ ખાવાની. આવીને આવી બધો મજા કરીએ અમે. હવે આપણે ઘરે નીકળશું, થોડાક જાંબુના પાન લેતા જઈએ. આને આપણે શું કરવાનું ખબર છે? પાણીમાં પલાળી દઈશું અને સવારે પાણી પીવાનું. આના ફાયદા એ છે કે પેટમાં ક્ષાર કે એવું કંઈ નોર્મલ હોય ને એની જગ્યાએ આ પી શકાય.